થરાદથી સોમનાથ માટે શ્રાવણ માસમાં ખાસ બસ સેવા શરૂ કરવામાં આવી. થરાદ એસટી ડેપો દ્વારા પવિત્ર શ્રાવણ માસ દરમિયાન થરાદથી સોમનાથ સુધી ખાસ બસ સેવા શરૂ કરવામાં આવી છે. આ બસ સેવા દર રવિવારે સાંજે ચાર વાગે થરાદથી ઉપડશે, સોમવારે સવારે છ વાગે સોમનાથ પહોંચાડશે. ડેપો મેનેજર ભરતભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે આ સેવા થરાદના લોકોની ભારે માંગને ધ્યાનમાં રાખીને શરૂ કરવામાં આવી છે. સોમનાથ મંદિરના દર્શન કરવા ઈચ્છતા ભક્તો માટે આ સેવા ખૂબ જ ઉપયોગી સાબિત થશે. પવિત્ર શ્રાવણ મહિનામાં જનતાને લાભ મળે તે હેતુથી આ બસ સેવાનું આયોજન કરવામાં આવ્યું છે. મુસાફરો માટે સરળતા રહે તે માટે ટિકિટ ઓનલાઈન બુક કરાવવાની સુવિધા પણ ઉપલબ્ધ કરવામાં આવી છે. થરાદથી સોમનાથ સુધીની યાત્રાનું ભાડું ચારસો દસ રૂપિયા રાખવામાં આવ્યા છે. ડેપો મેનેજરે જનતાને આ નવી બસ સેવાનો મહત્તમ લાભ લેવા અપીલ કરી છે. આ સેવા થરાદના લોકો માટે સોમનાથ મંદિરના દર્શન કરવા માટે સરળ અને સુવિધાજનક વિકલ્પ પૂરો પાડશે.